અંકલેશ્વરના પિરામણ ગામની સીમમાં થયેલા મર્ડરના ગુનામાં નાસતા ફરતા આરોપીને શહેર એ ડિવિઝન પોલીસે દિલ્હીથી ઝડપી લીધો હતો.
અંકલેશ્વરના પિરામણ ગામની સીમા ઉમરવાડા રોડ ઉપર થયેલ મર્ડરના ગુનામાં છેલ્લા પાંચ મહિનાથી નાસતા ફરતા આરોપીને દિલ્હીના બુરારી વિસ્તારમાંથી Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસે દબોચી લીધો હતો. ગત તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પિરામણ ગામની સીમમાં ઉમરપાડા રોડ ઉપર આવેલા માહિયા વંશીઓના સ્મશાન પાસે રેલવે ટ્રેક નજીકથી એક અજાણ્યા ઈસમ ઉંમર આશરે પચીસથી ત્રીસ વર્ષના પુરુષ ઈસમની લાશ મળી આવી હતી અને પાછળથી તેની ઓળખ પંકજ સુપડુઓ ભારંબે રહે મહારાષ્ટ્ર તરીકે થઈ હતી. જે બાબતે Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં કુલ પાંચ આરોપી પૈકી બાકીના ચાર આરોપીની ધરપકડ કરી કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવી હતી. તેમજ એક આરોપી યોગેન્દ્ર રામ ભરોસે નાગર આજ દિન સુધી પોતાની ઓળખ છુપાવી નાસતો ફરતો હતો, તેમજ મધ્યપ્રદેશ તથા દિલ્હીમાં અલગ અલગ જગ્યાએ નોકરી કરતો હતો. આ આરોપીનો અત્રેની જિલ્લાની નાસતા ફરતાની યાદીમાં પણ સમાવેશ થયો હતો. આથી Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા આ આરોપીને દિલ્હીના બુરારી વિસ્તારમાંથી ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.